કરોડો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર એટલે ભાદરવી પૂનમનો મહામેળો અને પ્રતિવર્ષ ભરાતા આ ભાદરવી પૂનમના મેળામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પહોંચતા હોય છે. યાત્રિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસે થ્રી લેયર લોખંડી બંદોબસ્ત ગોઠવી દીધો છે. સમગ્ર મેળા દરમિયાન આ વિસ્તારમાં 500 સીસીટીવી અને બોડી વોર્ન કેમેરાથી સમગ્ર મેળાની હલચલ ઉપર નજર રાખવામાં આવી રહી છે. અલાયદા ઊભા કરાયેલા પોલીસ કંટ્રોલ રૂમમાં જિલ્લા પોલીસ વડાએ સમયાંતરે સીસીટીવી કંટ્રોલ રૂમની મુલાકાત લેતા જોવા મળ્યા. આમ પોલીસ કર્મીઓ સાથે જિલ્લા પોલીસ વડા પણ સીસીટીવી પર સતત વોચ રાખી રહ્યા છે અને એટલું જ નહીં, પોલીસની વિવિધ પાંખ ગણાતી એસઓજી, ક્યુઆરટી, બીડીડીએસ સહિત એન્ટી ચેન સ્નેચિંગ ટીમ સાથે પણ આ ડ્રેસ કોડમાં જોવા મળી રહી છે અને મેળામાં તમામ એ કર્મીઓ ફરજ બજાવી રહ્યા છે.
જેમાં તમામ ભાવિકોનો દર્શન બહુ સહજતાથી થાય અને સુરક્ષાના વાતાવરણમાં થાય તે માટે બનાસકાંઠા પોલીસ અને ગુજરાત પોલીસ તરફથી 5000થી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆઈડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ બંદોબસ્તને જુદા જુદા સેક્ટર અને ઝોનમાં ડિવાઈડ કરવામાં આવેલ છે. લોકો અને પોલીસની વ્યવસ્થા વ્યતિરિક્ત 500 જેટલા સીસીટીવી કેમેરાના માધ્યમથી બંદોબસ્ત ઉપર નજર રાખવામાં આવી રહી છે. આના સિવાય બોડી વોર્ન કેમેરા, ડ્રોનના માધ્યમથી પણ સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે. Quick response team, horse patrolling અને એન્ટી સબોટેજ ટીમના માધ્યમથી આ બંદોબસ્તને વધુ ચુસ્ત બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવી રહી છે.